હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શનમાં વેટલેસ ટાઈપની કાપડની સાડી લઈને આવી ગયા છીએ. અને આ વીડિયો જો તમને ગમે તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. અને જો આ વિડીયોમાં તમે પાંચસો લાઈક કરી આપશો તો પાંચ જણાને એક એક સાડી ફ્રીમાં આપી દેવામાં આવશે. અને જેની કોમેન્ટ હશે એમને ખાલી આ ઓફરનો લાભ મળવાનો છે. એટલા માટે આજે જ આ વિડીયોને લાઈક તો કરવી જ પડશે તમારે. અને આ વીડિયો જો તમને ગમે તો પાંચથી દસ જણાને શેર કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી વાલી બહેનો. અને જો લો, બધી ઝીણી ડિઝાઇન અથવા પટોળા ડિઝાઇનમાં તો આપણે સાડીનો ઢગલો લઈને આવી ગયા છીએ. અને વાત કરીએ કલરની તો કલર તો આમાં કાંઈ ઘટવાનું નથી, એટલા કલર તમારી માટે લઈને આવી ગયા છીએ. અને હવે એક વાત કરીએ તો આ પીસ તો તમે જો કેવો એન્ટી કલરનો આવેલા છે. અને એમાં એની નવી ડિઝાઇન તો આપણી પાસે હાજરમાં છે. તેની આખી વ્હાઈટ સાડી આવશે. એમાં જો પટોળા ડિઝાઇન પણ આપણી પાસે હાજરમાં જ છે. પટોળા ડિઝાઇનમાં બે ડિઝાઇનો નવી આપણી પાસે આવેલી છે. આખી ડિઝાઇનમાં જો હાથીનું તો પ્રિન્ટેડ કરેલી આવવાની છે. પટોળા અને ઓરિજિનલ પટોળા આપણી પાસે હાજરમાં આવી ગયેલા છે. અને આવા નવા વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો હો. અને આ વિડીયોમાં ઓફરનો લાભ લેવા માટે ફક્ત પાંચસો લાઇક કરવાની રહેશે, ફક્ત પાંચસો લાઇક કરવાની રહેશે તો પાંચ જણાને બિલકુલ ફ્રીમાં સાડી મળી રહેશે. અને વાત કરીએ નોરતાના દસ દિવસ માટે આપણે ઓફર રાખેલી છે કોટન ચણિયામાં, ફક્ત તમને સો રૂપિયામાં કોટનનો ચણિયો મળી જવાનો છે. તો વધારજો અવશ્ય. નવરાત્રિના નવથી દસ દિવસ માટે આપણે ઓફર રાખેલી છે, ફક્ત તમને કોટનનો ચણિયો મળી જવાનો છે સો રૂપિયામાં. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે હો મારી વાલી વાલી બહેનો.